કવાટ તાલુકાના મોગરા ગામે રહેતા રામસિંહભાઈ ભીલ પોતાની પત્ની તથા સાત મહિનાના બાળકને લઈને મોટરસાયકલ પર નીકળ્યા હતા. રસ્તામાં તેમની પત્ની રોડ પર પટકાતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાના મોગરા ગામના રહેવાસી રામસિંહભાઈ માલજીભાઈ ભીલ પોતાની પત્ની રીનાબેન ભીલ તથા સાત મહિનાના બાળક રાજેશ ભીલ સાથે પોતાની જીજે સિક્સ ઈ એસ અડતાલીસ સત્તર નંબરની મોટરસાયકલ ઉપર નીકળ્યા હતા. તેમની પત્ની રીનાબેન સાત મહિનાના બાળકને ખોળામાં લઈને મોટરસાયકલની પાછળ બેઠા હતા. આ દરમિયાન તિલકવાડા તાલુકાના ઉતાવરી ગામ નજીક આવતા મોટરસાયકલ પાછળ બેઠેલા રીનાબેન ભીલ ચાલુ ગાડી પરથી રોડ ઉપર પટકાયા હતા અને તેઓને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને સાત મહિનાના બાળકને પણ માથાના ભાગે ઈજા પહોંચતી હતી. ત્યારે અકસ્માતના પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં તિલકવાડા police sub inspector જે એમ લટાણી અને પોલીસ સ્ટાફના માણસો સાથે તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.